નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત. આજે હું ધોરણ 5થી ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓ માટે તથા સ્પર્ધાત્મક પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે પરીક્ષામાં પૂછાતા નિબંધ તથા અર્થ વિસ્તાર માટે ઉપયોગી પંક્તિઓનું સંકલન લાવ્યો છું. વિદ્યાર્થી મિત્રો, તમે નિબંધમાં વિષયને અનુરૂપ લખાણ ચોક્કસ લખી શકો છો, પરંતુ ઘણીવાર વિષયને અનુરૂપ પંક્તિઓ નથી મળતી. એટલા માટે આજે હું આપના માટે પંક્તિઓનું સંકલન લઈને આવ્યો છું. આજનો વિષય છે વર્ષાઋતુ અથવા ઋતુઓની રાણી વર્ષા અથવા વર્ષાનો વૈભવ અથવા મેઘરાજાની મહેર. કવિશ્રી રમેશ પારેખ કહે છે કે થરથર ભીંજે આંખ કાન વરસાદ ભીંજવે, થરથર ભીંજે આંખ કાન વરસાદ ભીંજવે, કોને કોના ભાન સાન વરસાદ ભીંજવે. કવયત્રી કૃષ્ણાજી કહે છે, આવી આવી વરસાદની આ મોસમ આવી, આવી આવી વરસાદની આ મોસમ આવી, દરેકના જીવનમાં નવો ઉમંગ અને ઉત્સાહ લાવી. કવિશ્રી સુંદરજી બેટાએ કહે છે, આજે કંઈ વાદળ વ્યોમ છાયા, આજે કંઈ વાદળ વ્યોમ છાયા, તારા અને ઇન્દુ બધા લપાયા. કવિશ્રી બાલમુકુંદ દવે કહે છે, આ શ્રાવણ નિતર્યો સરવડે કોઈ ઝીલોજી, આ શ્રાવણ નિતર્યો સરવડે કોઈ ઝીલોજી, પેલા રેલી ચાલ્યા રૂપ કોઈ ઝીલોજી. વર્ષાની મોસમ આવતા જ બાળકો ઉત્સાહપૂર્વક ગાય છે, આવરે વરસાદ ઘેબરિયો પરસાદ, આવરે વરસાદ ઘેબરિયો પરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. આ જ પંક્તિને આપણા આધુનિક બાળકો કેવી સરસ રીતે ગાય છે કે આવરે વરસાદ પીઝાનો પ્રસાદ, આવરે વરસાદ પીઝાનો પ્રસાદ, ઊની ઊની નાનને પંજાબી શાક. વર્ષાનું વર્ણન કરતા એક કવિએ ખૂબ સુંદર કહ્યું છે કે મેહુલાની ધીમી ધારે ધરતી ભીંજાણી, મેહુલાની ધીમી ધારે ધરતી ભીંજાણી, આભેથી એક એક મોતી દળિયા તેની ઝીણી શેર ગુથાણી. પહેલા વરસાદને આવકારતા કવિશ્રી કહે છે કે વર્ષાની આ પ્રથમ હેલી, વર્ષાની આ પ્રથમ હેલી એટલે પૃથ્વીની પ્રેમાળ સહેલી. કવયત્રી કૃષ્ણાજી કહે છે, હસી ખુશીથી થનગની ઉઠ્યા છે બધા પ્રાણી, હસી ખુશીથી થનગની ઉઠ્યા છે બધા પ્રાણી, મહેકતી ચહેકતી આવી પહોંચી છે વર્ષારાણી. પ્રવાસ શોખીનો માટે કવિશ્રી કહે છે કે આજ વરસ્યો વરસાદ ઉપરવાસમાં, કે આજ વરસ્યો વરસાદ ઉપરવાસમાં, ચાલ હવે ચાલી નીકળીએ પ્રવાસમાં.
કૈલાસ પંડિત કહે છે, ફૂલો કહી રહ્યા હતા ઉડતા વિહંગને, ફૂલો કહી રહ્યા હતા ઉડતા વિહંગને, વર્ષાની સાથે માણીએ પહેલી સુગંધને. દુષ્કાળના સમયમાં વરસાદને આવકારતા કવિશ્રી કહે છે કે ઢૂંઢિયા બાપજી મેં વરસાવો, કે ઢૂંઢિયા બાપજી મેં વરસાવો, સુંડલે સુપડે મેં વરસાવો, ગાયોના પુણ્યે મેં વરસાવો. વરસાદ આવતા જ એક કવિશ્રીએ કહ્યું છે કે નદીને સરોવર છલી વળિયારે ગાવલડી દે આશીષ, નદીને સરોવર છલી વળિયારે ગાવલડી દે આશીષ, આવ્યો રે ધરતીનો ધણી મેહુલિયો રે. કવયત્રી કૃષ્ણાજી કહે છે, ખેડૂતોની આંખોમાં આશાનો દરિયો ભરી લાવી, ખેડૂતોની આંખોમાં આશાનો દરિયો ભરી લાવી, આવી આવી ઋતુઓની મહારાણી આવી. એક કવિએ કહ્યું છે, અંધકાર સહી વાદળો સજ્યા જાણે વર્ષાને તેડાવી છે, અંધકાર સહી વાદળો સજ્યા જાણે વર્ષાને તેડાવી છે, વીજ ગાજને પવન સાથે જોને વર્ષા ઋતુની વધામણી છે. એક કવિએ કહ્યું છે કે લોકોની ખુશી ન સમાય, ખેડૂતોના અંતર આનંદ ન સમાય, લોકોની ખુશી ન સમાય, ખેડૂતોના અંતર આનંદ ન સમાય, ધરતી માતા લીલાછમ બની જાય જ્યારે વરસાદનું આગમન થાય. લોકગીતમાં વર્ષાનું વર્ણન કરતા કહે છે કે ઓતર દખણથી ચડી વાદળી રે લોલ, ઓતર દખણથી ચડી વાદળી રે લોલ, ઝીણી ઝીણી ઝબૂકે છે વીજ જો, આજ આનંદ મારે આંગણે રે લોલ, આજ આનંદ મારે આંગણે રે લોલ. કવિશ્રી નાથાલાલ દવે કહે છે કે સોનાવર્ણી સીમ બની મેહુલીએ કીધી મહેર રે, સોનાવર્ણી સીમ બની મેહુલીએ કીધી મહેર રે, ભાઈ મોસમ આવી મહેનતની. કવિશ્રી ધ્રુવ ભટ્ટ કહે છે, ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં, ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં, વાડ પરે સૂતેલી સઘળી લીલાશ હવે નીતરતી થાશે મેદાનમાં, ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં. એક કવિએ કહ્યું છે કે તલસી રહી આ જીવસૃષ્ટિ જોવા વર્ષા વાદલડી, તરસી રહી આ જીવસૃષ્ટિ જોવા વર્ષા વાદલડી, ત્યાં આવી મેઘ સવારી વીજ ચમકારા ગજાવતી. એક કવિએ કહ્યું છે કે ગરમીથી સુકાયા ફૂલ છોડ અને વન, ગરમીથી સુકાયા ફૂલ છોડ અને વન, પરંતુ વર્ષા આવ્યા બાદ સૌમાં છંટાયા નવજીવન. આ પંક્તિઓનું સંકલન આપ દરેક ગુજરાતી વિષયના શિક્ષકો સુધી તથા વિદ્યાર્થીઓ સુધી અવશ્ય પહોંચાડજો. જય જય ગરવી ગુજરાત.